Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો. તમે બાકી રહી ગયા, અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
બાવીસમી જાન્યુઆરીના રોજ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યું છે. દેશભરમાં હર્ષોલ્લાસનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. એવામાં અયોધ્યામાં ભક્તોને ઠંડીથી રક્ષણ આપવા મનપાએ ખાસ વ્યવસ્થા કરી છે, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને એની જ ચર્ચાઓ ચારેકોર ચાલી રહી છે. આપનું મન પણ આપનું મન પણ એકદમ ખુશ થઈ જશે જો આપ આ વિડીયો નિહાળશો. કેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને શું છે એ વ્યવસ્થા, જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. વૈદિક મંત્રોચ્ચાર અને યજ્ઞ સાથે ધાર્મિક વિધિઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને સમગ્ર દેશમાં આ સમારોહને લઈને ઉત્સાહનો માહોલ છે. અયોધ્યામાં પણ સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, કારણ કે ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે દેશભરમાંથી અનેક પ્રખ્યાત લોકો આવવાના છે. આવી સ્થિતિમાં વધતી ઠંડી અને ઘટી રહેલા તાપમાનને જોતા અયોધ્યા મહાનગરપાલિકાએ ખાસ વ્યવસ્થા કરી છે. શ્રદ્ધાળુઓને ઠંડીથી બચાવવા માટે આ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ઘટી રહેલા તાપમાન વચ્ચે લોકોને ઠંડીથી બચાવવા માટે અયોધ્યામાં અનેક સ્થળોએ ઇન્ફ્રારેડ આઉટડોર હીટર લગાવવામાં આવ્યા છે. આ હીટરના કારણે લોકોને જાહેર સ્થળ ઉપર પણ ઠંડી નહીં લાગે અને તેઓ આરામથી રામલલ્લાના દર્શન કરી શકશે. આ હીટર મ્યુનિસિપલ કોર્પોરેશન અયોધ્યા દ્વારા લગાવવામાં આવ્યા છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કોમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર. ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે દસ લાખ સબસ્ક્રાઇબરનો.
જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.